વાત કરીશું શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં જે ભીષણ આગ લાગી છે. સવારે 7 વાગ્યાની આસપાસ માર્કેટમાં લાગેલી આગ છેલ્લા 12 કલાકથી કાબૂમાં આવી નથી. ફાયર બ્રિગેડની 20થી વધુ ગાડીઓ ઘટના સ્થળે છે અને હાઇડ્રોલિક થી પણ આગ પર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવાઈ રહ્યો છે, પરંતુ મોટું નુકસાન છે. આખી બિલ્ડિંગ ઝપેટમાં આવી છે. 5 માળ આગની ઝપેટમાં આવ્યા છે. સતત પાણીનો મારો ચલાવાઈ રહ્યો છે. ઓક્સિજન માસ્ક સાથે ફાયર અધિકારીઓ પણ અલગ અલગ ફ્લોર પર પાણીનો મારો ચલાવી રહ્યા છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ આ આગ હજુ પણ કાબુમાં નથી આવી, જેના કારણે નુકસાનીનો આંકડો વધારે મોટો આવે તો નવાઈ નહીં.
શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગ હજી સુધી બેકાબુ જોવા મળી રહી છે, ત્યારે આપણી જોડે વેપારીઓ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. सुबह से आग लगी है, अभी तक बेकाबू देखने मिल रही है, कितने का नुकसान हुआ होगा और वजह क्या आग?
આગ લાગવાનું કારણ કોઈક દુકાનમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી છે, પણ એક કે બે દુકાનમાં આગ લાગવાથી આખી માર્કેટ લપેટામાં આવી ગઈ છે. એટલે આગનું કારણ એ છે કે માલ જે છે અમારો તે સાડીઓ બધી પોલિસ્ટરની છે અને પોલિસ્ટરની બધી ફ્લેમેબલ છે સાડીઓ, એટલે આગ લાગી ગઈ. એટલે હવે આગ આટલી બધી ફેલાઈ ગઈ છે કે એને કંટ્રોલમાં કરતા વાર લાગશે હજુ એવું લાગે છે.
કેટલાનું નુકસાન થયું હોય અંદાજે?
નુકસાનમાં તો કરોડો કરતા પણ વધારે નુકસાન થયું છે.
બિલકુલ, અન્ય વેપારી ઉપસ્થિત છે, તમે જણાવજો, સવારથી તમે અહીંયા ઊભા છો, કઈ રીતની પરિસ્થિતિ હાલ બી અત્યારે જોવા મળી?
परिस्थिति में फायर ब्रिगेड ने बहुत अच्छी हेल्प की है। हमारे यूनियन के कैलाश हाकिम ने भी सुबह से क्या है कि लगे हुए हैं। सभी कलेक्टर, एसएमसी के क्या कमिश्नर वगैरह क्या है कि सब आए, सब स्टाफ वगैरह, और सब ने क्या है कि बहुत हेल्प की है। लेकिन आग इतनी विकराल है कि उसका कोई क्या है कि तोड़ नहीं हो रहा है।
बिल्कुल, आप बताइए कितने का नुकसान हुआ होगा और अभी भी आग चालू है, क्या कहोगे उसको लेकर?
આગની નુકસાનની કોઈ ગણતરી થઈ શકે એમ નથી. આ આગ પતશે પછી જ બધો ખ્યાલ આવશે કે દુકાનનો માણસ જશે ત્યાર પછી જ એનો અંદાજ આવશે કેટલું નુકસાન થયું છે.
શું કહેશો, આ આગના બનાવ વધી રહ્યા છે, આ ટેક્સટાઇલ માર્કેટોની અંદર ફાયર સેફ્ટી અથવા એનઓસી હતી કે શું હતી?
બધાની એનઓસી થાય છે, એનઓસી હોય જ છે, પણ આગ લાગ્યા પછી આટલું બધું કંટ્રોલમાં લાવવું બહુ મુશ્કેલ છે. એટલે આજુબાજુની બધી માર્કેટોને હેલ્પ કરીને ફાયર બ્રિગેડ વાળાની આટલી મહેનતને કારણે આ કંટ્રોલમાં રહી છે કે આજુબાજુની કોઈ પણ માર્કેટને આમાં તકલીફ આવી નથી.
બિલકુલ, જોઈ શકાય છે, આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે કલાકો વીતી ગયા છે, પરંતુ આગ હજી પણ બેકાબુ જોવા મળી રહી છે. સતત જ્વાળાઓ હજુ પણ જોવા મળી રહ્યા છે, એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ફાયર વિભાગના જવાનો, અધિકારીઓ કામગીરી તો કરતા નજરે પડી રહ્યા છે, પરંતુ જે રીતના સ્થિતિ અત્યારે હજુ પણ ઠેર ને ઠેર જ જોવા મળી રહી છે. સવારે 8 વાગ્યા તો કોલ હતો અને અત્યારે કલાકો વીતી ચૂક્યા છે, પરંતુ આગ હજી સુધી બેકાબુ જોવા મળી રહી છે. ફાયરના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો જે છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ એક પછી એક આગ હજુ પણ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે અને આગ ક્યારે કાબુમાં આવશે તે તો હવે આવનારો સમય બતાવશે. પરંતુ જે રીતના આગની સ્થિતિ જોવા મળી રહી છે તે હજી સુધી બેકાબુ જોવા મળી રહી છે. હવે જોવાનું રહે છે કે હજુ કેટલો કલાકો લાગશે અથવા તો કેટલી રાત થશે તે પણ હવે જોવાનું રહેશે. સાઈ જગતાપ, GSTV.